Ek Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ હેડલાઇન્સ ન્યૂઝ ગ્રુપના ઓડિટર અને સિનિયર પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર વ્યારા પોલીસ સ્ટેશનમાં થયેલ ખોટી ફરિયાદ સામે ઉપલેટા તાલુકા પત્રકાર સંઘનું મામલતદારને આવેદનપત્ર. રાજકોટ હેડલાઇન્સ ન્યૂઝ ગ્રુપના એડિટર, નિડર સિનિયર પત્રકાર જગદીશભાઈ મહેતા ઉપર કહેવાતા આદિવાસી નેતા તુષાર અમરસિંહ ચૌધરીએ વ્યારા પોલીસ સ્ટેશનમાં આદિવાસી સમાજનું ડિબેટ કરી અપમાન કર્યાની ખોટી રીતની પોલીસ ફરિયાદ કરેલ છે. આવી ખોટી ફરિયાદથી સમગ્ર દેશને રાજ્યના પત્રકારોનો અવાજ દબાવવાનો જે પ્રયાસ કરેલ છે તેને ઉપલેટા શહેર અને તાલુકા પત્રકાર સંઘ ફક્ત શબ્દોમાં વખોડી કાઢી આજે પત્રકાર સંઘના પ્રિન્ટ અને ઇલેક્ટ્રિક મીડિયાના તમામ પત્રકારો, પ્રેસ ફોટોગ્રાફર, કેમેરામેન વગેરે એ મોટી સંખ્યામાં ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપેલ છે અને આવેદનપત્રમાં ચીમકી આપતા જણાવેલ છે કે આગામી દિવસોમાં જો આ ફરિયાદ રદ કરવામાં નહીં આવે તો કાયદામાં રહીને પત્રકારો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ તકે સમગ્ર ઉપલેટા શહેર પત્રકાર સંઘ દ્વારા આનો વિરોધ નોંધાવી જગદીશ મહેતા ઉપર થયેલ ખોટી ફરિયાદ પાછી ખેંચવા ઉપલેટા મામલતદારને રજૂઆતો કરાઈ હતી, જેમાં ઉપલેટા શહેરના પત્રકાર સંઘના પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી સહિત તમામ સભ્યો અને આગેવાનો હાજર રહ્યા હતા. બાઇટ કૃષ્ણકાંત ચોટાઈ, પ્રમુખ, ઉપલેટા તાલુકા પત્રકાર સંઘ. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
પત્રકાર છતાં હજી તો હોય ને આપણે કે ભાઈ આપણે આલા પત્રકારોની મેટર છે, હવે બૂમ જ લઈને જવાનું. આઈડી આઈડી તો તમારી ઇમ્પ્રેશન ઇમ્પ્રેશન.